એક એવી ગાય જે કદમાં ભલે નાની હોય પણ કિંમત લાખોમાં છે. એક એવી ગાય જે સોનાથી ભરપૂર દૂધ આપે છે. એક એવી ગાય જેની દેખરેખ કરવી છે ખૂબ આસાન. એક એવી ગાય જે છે દેવ પ્રિય. એક એવી ગાય જેનું પૂજન દેશના વડાપ્રધાન અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી પણ કરે છે. આટલી ખાસિયતો બાદ પણ આજે લુપ્ત થવાને આરે છે આ ગાય, અને તેથી જ તેનું સંવર્ધન વધે અને આ ગાયનું અસ્તિત્વ વસુંધરા પર ટકી રહે તેના માટે સરકાર અને ગૌપ્રેમીઓ ચિંતિત છે. અપાર વિશેષતાઓ ધરાવતી આ ગાય છે પુંગનુર ગાય. આપણી ગીર ગાયની વાછરડી જેવડી લાગતી આ છે દેવ દુર્લભ પુંગનુર ગાય. સાવ માસૂમ અને જોતા વેત ગમી જાય એવી આ ગાયની અનેક વિશેષતાઓ છે. સમુદ્ર મંથન સમયે મળેલી સુરભી ગાય, જેને આપણે કામધેનુ કહીએ છીએ, તેને આંધ્રપ્રદેશના લોકો પુંગનુર માને છે. અતિ પવિત્ર મનાતી આ ગાયના દૂધમાં અનેક પોષક તત્વો સાથે વિપુલ માત્રામાં સોનું હોવાનું તારણ વૈજ્ઞાનિકો અને ડોક્ટરો આપી ચૂક્યા છે. માણસોની તંદુરસ્તી માટે ઉત્તમ આ ગાયના દૂધમાં આઠ ટકા ફેટ મળે છે, જે સામાન્ય ગાયોમાં ચારથી પાંચ ટકા મળે છે, અને તેથી જ આ ગાયનું દૂધ ખૂબ જ મોંઘું વેચાય છે. અતિ પવિત્ર આ ગાય જેનું દૂધ ભગવાન જગન્નાથને ચડે છે અને આ ગાયને ઘરમાં રાખવી અતિ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે પુંગનુર ગાય ભારતની એક દુર્લભ અને પ્રાચીન ગાયની જાતિ છે. ઋગ્વેદમાં પણ પુંગનુર ગાયનો ઉલ્લેખ છે. આ ગાયનો ઇતિહાસ બે હજાર વર્ષથી વધુ જૂનો છે, માટે જ દેશના વડાપ્રધાન અને અન્ય મહાનુભાવો પુંગનુર ગાયનું પૂજન કરે છે. આ ગાય આંધ્રપ્રદેશના ચિત્તુર જિલ્લાના પુંગનુર શહેરમાં જોવા મળે છે અને એટલે જ ગાયનું નામ આ શહેર પરથી પુંગનુર રાખવામાં આવ્યું છે. પુંગનુર ગાયની પ્રજાતિ લુપ્ત થવાને આરે છે. તેની સંખ્યા ઓછી હોવાના કારણે તેની કિંમત લાખોમાં છે. આ ગાયની કિંમત એકથી દસ લાખ રૂપિયાની આસપાસ બોલાય છે.
આંધ્રપ્રદેશની આ દેવતુલ્ય ગાય પુંગનુર હવે આપણા ગુજરાતની મહેમાન બની છે. વિલુપ્ત થતી આ ગાય પુંગનુર ગાય, જે પવિત્ર હોવા સાથે સાચવવી સરળ છે, છતાં પણ હવે લુપ્ત થવાના આરે છે. આ ગાયને બચાવવા આંધ્રપ્રદેશની સરકાર અને કેન્દ્ર સરકાર સાથે ગૌપ્રેમીઓ પણ કામે લાગ્યા છે. ત્યારે સંવર્ધનના ઈરાદે આ ગાય ગુજરાતમાં લવાઈ છે. બીજા એપિસોડમાં જોઈશું આ ગાય ક્યાં લવાય છે અને કોણ કરે છે તેનું સંવર્ધન. પુંગનુર ગાયની વિશેષતા દર્શાવતો અમારો આ અહેવાલ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને ગુજરાતમાં ક્યાં આવી ગઈ છે આ પુંગનુર ગાય તે તમે જાણતા હોવ તો પણ કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખજો. જય ગૌ માતા, જય જવાન, જય કિસાન.